તો ગણપતિપુરામાં ગઈકાલે સંકટ ચોથ નિમિત્તે ભક્તોની મોટી સંખ્યામાં ભીડ ઉમટી હતી. આજરોજ ધોળકા તાલુકાના ગણપતિપુરામાં મંગળ ચોથ એટલે કે અંગારિકા સંકષ્ટ ચતુર્થીના શુભ દિવસે ગણપતિ દાદાના દર્શને ભાવિક ભક્તોની ભીડ જામી હતી. વિશ્વની અંદર આ એકમાત્ર જમણી સૂંઢવાળા સ્વયંભૂ પ્રાગટ્ય ગણપતિ દાદાનું પ્રખ્યાત મંદિર છે. ત્રણ ગામના સીમાડે આવેલી પાંડવો વખતની આ ગણપતિ દાદાની સ્વયંભૂ મૂર્તિ છે. સોનાનો મુકટ, ગળામાં સોનાનો હાર અને કાનના કુંડળ, આ સાથે જ સ્વયંભૂ પ્રગટે થયેલ આ ગણપતિજીની મૂર્તિ ધોળકાના કુંડ ગણેશપુરામાં બિરાજમાન છે. ગણેશજીના દર્શને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી અને ભક્તોએ મહાપ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી.
હું અહીંયા ગણેશપુરામાં એક બ્રાહ્મણ તરીકે યજ્ઞ કરાવડાવું છું. અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આમ તો રોજ આવે છે, પણ જ્યારે સંકટ ચતુર્થી હોય, વિનાયક ચતુર્થી હોય ત્યારે લાખોની સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુઓ પધારે છે. ઓલ વર્લ્ડમાં જમણી સૂંઢના સ્વયંભૂ પ્રાગટ્ય દેવ વન એન્ડ ઓનલી એક જ છે અહીંયા, કોટ ગણેશપુરા જેને કહેવામાં આવે છે ત્યાં. અહીંયા સ્વયંભૂ પ્રાગટ્ય છે. અહીંયા કોઈએ પ્રતિષ્ઠા કરી નથી, કોઈ મૂર્તિ કોઈ કલાકારને બનાવવા માટે આપી નથી, જમીનમાંથી પ્રગટ થયા છે. અહીંયાથી થોડાક કિલોમીટર દૂર હાથેલ નામનો સીમાડો હતો, જેમાં એક ખેડૂત ખોદકામ કરતો હતો. ખોદતા ખોદતા તેને કંઈક અથડાણું, એટલે એને સ્વાભાવિક રીતે એમ થયું કે કંઈક ખજાનો મળી ગયો, એ ઝડપથી ખોદવા માંડ્યો. પણ પછી જોયું તો મહાખજાનો, આ વિનાયક દેવ સ્વયંભૂ પ્રગટ થયા અને બધાને દર્શન આપ્યા. આજ આજુબાજુના ત્રણ ગામ વચ્ચેનો સીમાડો હતો, ત્રણેય ગામના લોકો આવ્યા. એ વખતે સોશિયલ મીડિયા નહોતું આટલું બધું, પણ જેમ જેમ ખબર પડી એમ બધા માણસો ત્યાં દર્શન કરવા માટે આવ્યા અને ત્રણ ગામ વચ્ચે વિવાદ થયો કે અમારા ગામમાં લઈ જઈએ આ મૂર્તિને પ્રતિષ્ઠિત કરીએ, અમારા ગામમાં લઈ જઈએ. પછી બધા ડાયા માણસો ભેગા થઈને સમજાયું કે ભાઈ વિવાદ ના કરશો, દાદા પ્રગટ થયા છે તો આપણે એમની પૂજન અર્ચન પહેલાં કરીએ. બ્રાહ્મણોને બોલાયા, અભિષેક કર્યા, પંચામૃતથી સ્નાન કરાવડાયું, ચોખ્ખા ઘીના સિંદૂરનો ચોળો લગાડી અને દાદાને સુશોભિત કર્યા, હોમ હવન કર્યા. અને પછી બધાએ બેસીને નક્કી કર્યું કે આપણે આપણી મરજી પ્રમાણે નહીં, પણ દાદાને જ્યાં બેસવું હોય ત્યાં એ બેસશે, આપણે એમના ઉપર છોડી દઈએ છીએ. બાર ગામથી બે બળદ મગાયા, કેમ કે જે ગામના બળદ હોય એ જ ગામમાં જાય, એટલે બળદ મગાવી અને કાચા પૈડાના ગાડામાં દાદાની મૂર્તિને બિરાજમાન કરવામાં આવી અને છૂટા મૂકી દીધા. અને બધાએ નક્કી કર્યું હતું કે જ્યાં આ ગાડું ઊભું રહે ત્યાં આપણે પ્રતિષ્ઠા કરીશું. પણ ચમત્કાર એવો બન્યો કે ત્યાંથી ચાલતા ચાલતા કાચા રસ્તા, કાચા પૈડાના ગાડામાં બેસીને દાદા અહીંયા આવ્યા અને અહીંયા એકદમ જ આ મૂર્તિ ઉગમણા મુખની બિરાજમાન થઈ ગઈ. આ જ રીતે જે અત્યારે છે એ જ પ્રમાણે, નહીં આડી નહીં ઊભી નહીં ત્રાસી, એ જ પ્રમાણે બિરાજમાન થઈ ગઈ. અને બધાએ નક્કી કર્યું કે દાદાની જય હો અને દાદા અહીંયા જ બિરાજમાન થશે. પછી અમારા ઠાકોર સાહેબ એ સમયના રાજા, એમણે અહીંયા મંદિર બનાવી દીધું. પછી શ્રદ્ધાળુઓને ભીડ વધતી ગઈ. ચમત્કાર તો અનેક છે. એક વખત પૂજારીજી જ્યારે સિંદૂરનો ચોળો ઉખેડતા હતા, ચમચી કે કંઈક લઈને ઉખાડતા હશે તો જૂનો ચોળો ઉખાડી અને નવો ચોળો કરતા હતા. એ વખતે દાદાના પગમાંથી બ્લડ નીકળ્યું, લોહી, જેમ માણસને નીકળે એવું લોહીની ધારા થઈ. અને એ વખતે મારા પોઠમાંથી વૈદ્યરાજને બોલાયા અને જેમ માણસને ટ્રીટમેન્ટ કરે એવી રીતે પાંચ સાત દિવસ દાદાની ટ્રીટમેન્ટ કરી, માણસને રૂજ આવે એવી રૂજ આવી. ત્યારબાદ અમારા આટલા વિસ્તારમાં વરસાદનો દુષ્કાળ ક્યારે પડ્યો નથી. જ્યારે જ્યારે વરસાદ ના આવે ને તો બધું ગામ ભેગું થઈને આ દાદાને પ્રાર્થના કરે અને દાદાએ અમને અત્યારે હાલની તારીખ સુધી આપ્યો છે, આપ્યો છે અને આપ્યો જ છે. એવો અનેરો મહિમા છે. વિદ્યાર્થી લપ્તે વિદ્યામ, ધનાર્થી લપ્તે ધનમ, પુત્રાર્થી લપ્તે પુત્રાન ને મોક્ષાર્થી લપ્તે ગતિ. એનો અર્થ એ થાય છે કે કોઈ ભણવામાં નપાસ થતું હોય તો એને વિદ્યા પ્રાપ્ત કરાવે છે. દસમામાં ફેલ થયેલા અમારા અત્યારના હાલના દાખલા છે કે કલેક્ટર મામલતદાર બની બેઠેલા છે, એવી વિદ્યા દાદાએ પ્રાપ્ત કરાઈ છે. જેને સાઠ વર્ષે દીકરા આપેલાના દાખલા છે આ દાદાના. સાઠ સાઠ વર્ષની ઉંમર થઈ ગઈ હોય, સંતાન ના હોય, આ દાદાની બાધા રાખે અને સંતાન પ્રાપ્ત થાય છે અને ધનની પણ પ્રાપ્તિ કરાવડાવે છે.